પવિત્ર રમજાન માસની શરૂઆત સાથે વડોદરા શહેરમાં ખાસ રમજાન બજારનો પ્રારંભ. મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર રમજાન શરૂ થતાં જ શહેરમાં ધાર્મિક અને સામાજિક ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે. રમજાન દરમિયાન લોકો રોજા રાખીને ખુદાની ઇબાદત કરે છે અને ઇફતાર સમયે વિવિધ વાનગીઓથી રોજો ખુલે છે. આ અવસરે વડોદરા શહેરના માંડવી વિસ્તાર જમનાબાઈ હોસ્પિટલની ગલી પાસે આવેલ મોરબી ટંકારા જમાતખાના ખાતે એઆઈ લઝીઝ બકાલા દ્વારા સ્પેશિયલ રમજાન બજારનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ બજારમાં વિવિધ પ્રકારના ફાલુદા, અલગ અલગ મસાલેદાર આઇટમો, ઇફતાર માટેની ખાસ વાનગીઓ અને ઘરગથ્થુ ઉપયોગની વસ્તુઓ ઉપલબ્ધ છે. રમજાનના પહેલા દિવસે મોટી સંખ્યામાં લોકો અહીં ખરીદી માટે ઉમટી પડ્યા હતા. બજારમાં ખાસ કરીને યુવાનો અને પરિવારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સ્પેશિયલ રમજાન બજાર રમજાન માસ દરમિયાન રોજ સાંજે ખુલ્લો રહેશે, જેથી રોજાદારોને ઇફતાર માટે જરૂરી તમામ વસ્તુઓ એક જ સ્થળે સરળતાથી મળી રહે. આ આયોજનથી સ્થાનિક વેપારીઓમાં પણ આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે.